ઝાલોદ મામલતદાર કચેરીના જનસેવા કેન્દ્ર પર અરજદારો માટે પૂરતી સુવિધાઓના અભાવે દાખલા મેળવવા માટે આવતા અરજદારોને ભારે હાલાકી પડી રહી છે જનસેવા કેન્દ્ર પર અરજદારો ને બેસવાની કે પીવાના પાણીની સુવિધા ન હોવાને કારણે લોકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે ગુજરાત સરકાર દ્વારા મામલતદાર કચેરીમાં વિવિધ પ્રકારના દાખલાઓ કઢાવવા માટે આવતા અરજદારો માટે સુવિધાયુક્ત જનસેવા કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે પરંતુ ઝાલોદ મામલતદાર કચેરી ખાતે આવેલું જનસેવા કેન્દ્ર અરજદારો માટે જાણે કે દુવિધાનું કેન્દ્ર બન્યું રહ્યું તેવું લાગી રહ્યું છે શિક્ષણ વિભાગ દ્વારા હાલમાં ધોરણ દસ અને બારનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે જેને લઈને વિદ્યાર્થીઓને શૈક્ષણિક હેતુ માટે આવક જાતિ તેમજ નોન ક્રિમિનિયરના દાખલાની જરૂરિયાત પડતી હોય છે જે દાખલા મેળવવા માટે વિદ્યાર્થીઓ મામલદાર કચેરી આવતા હોય છે ત્યારે ઝાલોદ મામલદાર કચેરી ખાતે આવેલ જનસેવા કેન્દ્ર પર દાખલાને લગતા ફોર્મ વિના મૂલ્ય અરજદારોને ઉપલબ્ધ કરાવવાના હોય છે પરંતુ જનસેવા કેન્દ્ર પર દાખલાના ફોર્મ નહીં હોવાના કારણે દાખલો મેળવવા આવતા અરજદારોને કચેરીને બહાર ઝેરોક્સ સેન્ટર અથવા પિટિશન રાઇટર અથવા સ્ટેમ્પ વેન્ડરો પાસેથી એક ફોર્મના રૂપિયા વીસ ખર્ચીને મેળવવાનો વારો આવ્યો છે